શું તકલીફ હતી તમને, કહેશો જરા?
મણકાની અંદર નસ દબાતી હતી, ગાદી બહાર આવી ગઈ.
કેટલા ડૉક્ટરને બતાવ્યું હતું તમે?
બે સ્પાઇન સર્જનને બતાવ્યું હતું, બે ઓર્થોપેડિકને બતાવ્યું હતું.
હમ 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 બરાબર છે.
બધા ઓપરેશનનું જ કહેતા હતા.
તમને વિડીયો જોઈને જેમ બધાને જેટલું સારું રિઝલ્ટ મળતું હતું એમ લાગે કે જાણે આમ આખી જિંદગી બદલાઈ ગઈ એવું લાગે તમને?
હા, એ જ રીતે સાહેબ, ઓપરેશનથી બચી ગયા.
ગયા એવું છે ને? હમ.
પહેલાં એવું હતું કે સાહેબ પાસે જાઓ, પછી એમ વધારે દુખાવો થયો ને હવે આયુર્વેદિકથી શું થાય, મનમાં એવું થયું. પછી પાછો એક દિવસ રાતે સૂતો હતો ને તમારા વિડીયો જોયો, પછી મનમાં નક્કી કર્યું હવે 10 કે 11 મહિના આમ નામ દુઃખ સહન કર્યું તો 2 મહિના હજી હા સાહેબ પાસે જાય અને પછી ઓપરેશન છેલ્લું ઓપ્શન રાખીએ.
હા હા હા. હમ. હાજી સહન કરી લે એમ ને? બરાબર છે.
પણ હવે ઓપરેશનની તો કોઈ ચિંતા જ નથી, ચલાતું નહીં, ઊભાતું નહીં.
બરાબર. હમ હમ હમ.
અને આ એટલો પહેલી વખત જ્યારે તેમને બતાવવા આવ્યો ત્યારે તો 2 થી 3 ગોળી દુખાવાની લેવી પડી હતી બસમાં આવવા માટે.
એ દુખાવાની રોજની કેટલી ગોળી ખાવી પડતી તમને?
દરેક ટાઈમ 6 થી 7 ગોળી.
ઓહો, બરાબર છે. અને એ દુખાવાની ગોળી ખાતા અને તોય દુખાવામાં રાહત ન થતી?
ના ના રહેતી દુખાવાની રાહત જરા. સુવામાં તો પરબારું સીધું સીધું સુવાતું જ નહીં, પડખું વરીને સુવું પડે, ઊંધું સુવું પડે ને પછી કલાકે મેળે આવે.
ઓહો. ચાલવામાં કેટલું ચાલી શકતા?
ચાલવામાં તો સાહેબ હાવ થોડુંક જ.
કિલોમીટર ચાલીને આવ્યા, બરાબર ને?
હા, આપણે ગેટેથી ચાલીને આવ્યો.
પહેલાં કેટલું ચાલી શકતા?
પહેલાં તો અહીંથી એમ માનો ને વાં પહોંચતા ને આપણે મેઇન રોડ ઉપર તોય એમ થાય કે બસ હવે થાકી ગયા.
100.
ચાલવામાં તો સાહેબ હાવ થોડુંક જ એમ. હવે વાંધો નથી, આજ તો હું આવ્યો ત્યાંથી ગેટેથી ચાલીને આવ્યો.